નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસના પીએમએલ બાબતે અપડેટ આવી છે. જિલ્લા ફેર બદલી કેમ્પની કાર્યવાહી પૂર્ણ થયા બાદ મેરિટ જાહેર કરાશે. આજના ન્યૂઝપેપરની અંદર આવ્યું છે, પ્રાથમિક શાળાના વિદ્યા સહાયકની તેર હજાર આઠસો બાવન જગ્યા સામે પાસઠ હજાર ફોર્મ ભરાયા. ગણિત વિજ્ઞાનમાં સૌથી વધુ ઓગણીસ હજાર દસ, સામાજિક વિજ્ઞાનમાં સોળ હજાર છસો ત્રેવીસ ફોર્મ આવ્યા. રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં તેર હજાર આઠસો બાવન શિક્ષકોની જગ્યા સામે પાસઠ હજાર જેટલા ફોર્મ આવ્યા હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. સૌથી વધુ ગણિત વિજ્ઞાનમાં ઓગણીસ હજાર દસ જેટલા અને સામાજિક વિજ્ઞાનમાં સોળ હજાર છસો ત્રેવીસ ઉમેદવારો એ ફોર્મ ભર્યા છે. કાયમી ભરતી માટેના ઉમેદવારોનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જિલ્લા ફેર બદલી કેમ્પની કાર્યવાહી પૂર્ણ થયા બાદ જાહેર થશે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિક અને પ્રાથમિક શાળામાં ક્રમિક ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ ભરતીના ભાગરૂપે પ્રાથમિક શાળામાં ધોરણ એકથી પાંચમાં પાંચ હજાર અને છથી આઠમાં સાત હજાર અને અન્ય માધ્યમની અઢારસો બાવન મળી કુલ તેર હજાર આઠસો બાવન શિક્ષકોની ભરતી માટે કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. આ ભરતી માટે ગત તારીખ સાત નવેમ્બરથી ફોર્મ ભરવાના શરૂ થયા હતા. સૂત્રો પાસેથી મળેલી વિગતો મુજબ ગુજરાતી માધ્યમમાં ગણિત વિજ્ઞાનમાં ઓગણીસ હજાર દસ ફોર્મ ભરાયા છે. એ સિવાય ગુજરાતી માધ્યમમાં સોરી એ એ સિવાય ગુજરાતીમાં ચાર હજાર ત્રણસો ચોવીસ, હિન્દીમાં ઓગણીસો છવ્વીસ, અંગ્રેજીમાં સાત હજાર બસો સાત, સંસ્કૃતમાં એકવીસો સત્તાવન, સામાજિક વિજ્ઞાનમાં સોળ હજાર છસો ત્રેવીસ તેમજ અન્ય વિષયમાં નવ હજાર એકસો બોતેર ફોર્મ ભરાયા છે. એ સિવાય અન્ય માધ્યમની જગ્યામાં પણ અંદાજે બે હજારથી વધુ ફોર્મ ભરાયા હોવાનું જાણવા મળ્યું છે. અહીં અન્ય માધ્યમનો આંકડો બે હજારથી વધુ એવો આપી દીધો છે. આ ભરતીમાં શિક્ષકોના જિલ્લા મુજબ ફોર્મ સ્વીકારવાની કાર્યવાહી પૂર્ણ કરી દેવામાં આવી છે. બીજી તરફ જુઓ તો પ્રાથમિક શાળાના શિક્ષકોના જિલ્લા ફેર બદલી કેમ્પની કાર્યવાહી ચાલી રહી છે. જિલ્લા ફેર બદલી કેમ્પ બીજા તબક્કાના ઓર્ડર બે દિવસમાં થશે, એટલે કે એકત્રીસ ડિસેમ્બરના રોજ બીજા તબક્કાના ઓર્ડર છે થવાના છે એવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. જિલ્લા ફેર બદલી કેમ્પની કાર્યવાહી બાદ વિવિધ જિલ્લામાં ખાલી જગ્યાની સ્થિતિ બદલાશે, જેથી બદલી કેમ્પ પૂર્ણ થયા બાદ જિલ્લા મુજબ ખાલી જગ્યાની વિગતોના આધારે કેટેગરી મુજબ રોસ્ટર તૈયાર કરવામાં આવશે. જે કાર્યવાહી પૂર્ણ થયા બાદ ફોર્મ ભરેલ ઉમેદવારોનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. મહત્વની વાત એ છે કે ભરતી ક્રમિક હોવાથી જ્યાં સુધી હાઈસ્કૂલની કાર્યવાહી પૂર્ણ ન થાય ત્યાં સુધી પ્રાથમિકના શિક્ષકોની ભરતીની કાર્યવાહી આગળ વધવી શક્ય નથી. તો અહીં મેં અગાઉ વિડીયોમાં જણાવ્યું જ છે કે જ્યાં સુધી જિલ્લા ફેર બદલી કેમ્પ ચાલી રહ્યા છે, એટલે જિલ્લા ફેર બદલી કેમ્પ પૂર્ણ થશે ત્યાર પછી એમને ઓર્ડર છે એ આપવાના છે, એમને હાજર છૂટાની કાર્યવાહી પણ કરશે. ત્યાર પછી દરેક જિલ્લામાં કેટલી ખાલી જગ્યાઓ પડે છે એના આધારે રોસ્ટર રજિસ્ટરો તૈયાર કરવામાં આવે, માગણા પત્રકો તૈયાર કરવામાં આવે અને પછી નક્કી થાય કે કયા જિલ્લાની અંદર કેટલા શિક્ષકો ભરવાના છે. એ મુજબ ત્યાર પછી છે એ જિલ્લાવાર જગ્યાઓ, કેટેગરીવાર જગ્યાઓ છે એ ડિક્લેર થશે. બીજી વાત સામે એ પણ છે કે ક્રમિક ભરતી આપણા માટે મિત્રો ફાયદાકારક છે. જ્યાં સુધી સરકાર ક્રમિક ભરતી કરે છે ત્યાં સુધી આપણે ઉતાવળ કરવાની જરૂર નથી. ક્રમિક ભરતી કરે તો એના લીધે ચોક્કસ એકથી પાંચવાળા મિત્રોને તો ખૂબ ફાયદો થવાનો છે, છથી આઠવાળા મિત્રોને પણ થોડો ઘણો ફાયદો તો થાય જ છે. તો ક્રમિક ભરતી થાય એટલે આપણે એના માટે ભલે થોડી રાહ જોવી પડે તો રાહ જોવી પડે, પરંતુ ક્રમિક ભરતીનો આશય રાખીશું. તો આ રીતે આજના ન્યૂઝપેપર કટિંગની અંદર જિલ્લા ફેર બદલી કેમ્પની કાર્યવાહી બાબતે આપેલું છે, ત્યાર પછી ફોર્મ ભરાયાની વિગતો આપેલી છે, પીએમએલ બાબતે આપ્યું છે, ક્રમિક ભરતી વિશે આપ્યું છે. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. વિદ્યા સહાયક ભરતીના એ ટુ ઝેડ વિડીયો છે એ મારી ચેનલ પર મુકાયેલા છે. તમામ વિડીયોની લિંક છે તમને આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. નાની પણ અપડેટ હશે તો પણ મારા તરફથી મળી જશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખશો. વિડીયો ગમતા હોય તો અન્ય તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.